Surat અને સૌરાષ્ટ્રનો વર્ષો જૂનો સંબંધ હવે ખળખળ કરતો આગળ વધશે. સામાજિક, વ્યાપારિક અને સાંસ્કૃતિક વારસા સાથે ધબકતો આ સંબંધ વધુને વધુ ગાઢ થાય એ માટે surat અને saurastra હવે જોડાવા જઈ રહ્યું છે જળમાર્ગથી, એટલે કે રો-પેક્સ ફેરી સર્વિસથી. ભારત દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ આ સપનું જોયું અને ભારત સરકારના શિપિંગ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજીના અથાગ પરિશ્રમની ફળશ્રુતિ તરીકે સુરતના hajira બંદરથી સૌરાષ્ટ્રના ઘોઘા બંદર સુધી શરૂ થવા જઈ રહી છે રો-પેક્સ ફેરી સર્વિસ, જેના થકી ટુ વ્હીલરથી લઈને પ્રાઇવેટ કાર અને મોટી ટ્રક જેવા વાહનોનું જળમાર્ગે આવાગમન શક્ય બનશે. surat અને saurastra વચ્ચે આવાગમન કરતા લાખો લોકોને રો-પેક્સ ફેરી સર્વિસ વ્યાવસાયિક અને સામાજિક ફાયદો આપશે. સામાન્ય રીતે હાઈવે દ્વારા 10થી 12 કલાકમાં થતી આ સફર રો-પેક્સ ફેરી થકી માત્ર 4 કલાકમાં કરી શકાશે. સમય બચશે, અંતર ઘટશે અને થશે મુસાફરી સસ્તી. દિવસની 3 રાઉન્ડ ટ્રીપ એક વર્ષમાં અંદાજે 5 લાખ પેસેન્જર, 80,000 પેસેન્જર વ્હીકલ, 50,000 ટુ વ્હીલર્સ અને 30,000 ટ્રકની હેરફેર કરશે, જેના કારણે surat, Mumbai અને bhavnagar જેવા મોટા શહેરોને થશે સીધો લાભ અને વધશે રોજગારની અનેક તકો. ભારતમાં પ્રથમ ક્રમે આવતા દીનદયાલ પોર્ટના નેતૃત્વમાં 8 નવેમ્બર 2020ના રોજ પ્રધાનમંત્રી શ્રી narendramodi ro-pax ferry service અને નવનિર્મિત રો-રો ટર્મિનલનું વર્ચ્યુઅલ લોકાર્પણ કરશે. આ સંબંધ છે સુરતથી સૌરાષ્ટ્રનો, આ વિકાસ છે હરણફાળ ભરતા ભારત રાષ્ટ્રનો.